હેલો ફ્રેન્ડ્સ, હું જ્યોતિ ગજ્જર સુરતથી. આજે બનાવશું બચી ગયેલી રોટલીનો બિલકુલ નવો જ નાસ્તો. ઘરમાં નાના મોટા દરેકને ભાવે એવો આ નાસ્તો ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે. એને રોટલીની સેન્ડવીચ પણ કહી શકાય. આ નાસ્તો બપોરની કે સાંજની રોટલી બચી ગઈ હોય એની સાથે બાકીની ઘરમાં હોય એ જ વસ્તુ વાપરીને ઓછી મહેનતે ઓછા ટાઈમમાં બનાવી શકાય. તો ચાલો આ મજેદાર રેસીપી શરૂ કરીએ. નાસ્તો સાંજના ટાઈમ પર ખાવા માટે બનાવ્યો, માટે બપોરની રોટલી બચી ગઈ હતી એ લીધી. એની સાથે મેં અહીં કેટલાક ઝીણા કાપેલા શાકભાજી લીધા. એમાં અડધો કપ લીલા કેપ્સિકમ અને અડધો કપ કાંદા, બે નંગ મીડિયમ સાઇઝના બાફેલા બટાકા લઈને ઉપરની છાલ હટાવી દીધી. એને હાથ વડે મેશ કરીશું. બે ક્યુબ અમૂલ પ્રોસેસ ચીઝ લીધું, એમાંથી જરૂર પ્રમાણે વાપરીશું. અને આ બિલકુલ ઓપ્શનલ છે, તમારે આ નાસ્તો ચીઝ વગર બનાવવો હોય તો પણ બનાવી શકાય. હવે એક ફ્રાય પેન લઈને સ્ટવ ઉપર ગરમ કરવા મૂકી દીધી. ત્યાં ગેસ ફ્લેમ લો ટુ મીડિયમની વચ્ચે રાખીને એમાં એક ટેબલ સ્પૂન જેટલું તેલ નાખીશું. તેલ ગરમ થાય ત્યાર પછી એમાં અડધી ટીસ્પૂન રાઈ ઉમેરીશું અને રાઈ ચટકી જાય ત્યાર પછી એમાં અડધી ટીસ્પૂન જીરું અને પાંચ ટીસ્પૂન હિંગ ઉમેરીને મિક્સ કરી લઈએ. થોડી સેકન્ડ પછી એમાં ઝીણા કાપેલા કેપ્સિકમ અને કાંદા ઉમેરીને મિક્સ કરીશું. હવે એમાં બે ટીસ્પૂન લીલો મસાલો, અડધી ટીસ્પૂન લાલ મરચું, વન થર્ડ ટીસ્પૂન હળદર, અડધી ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને સ્વાદ પ્રમાણે પોણી ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરીને મિક્સ કરીશું. આમાં મસાલા તમે તમારા ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. હવે એમાં અડધી ટીસ્પૂન આમચૂર પાવડર ઉમેરીશું. તમારી પાસે એ ન હોય તો અડધી ટીસ્પૂન જેટલો લીંબુનો રસ નાખી શકાય. સાથે આ ફિલિંગ થોડું ચટપટું લાગે એ માટે આમાં અડધી ટીસ્પૂન ચાટ મસાલો ઉમેરીશું. કાંદા અને કેપ્સિકમમાં જે પાણીનો ભાગ હતો એ બળી ગયો અને એની સાથે મસાલા પણ હલકા અમસ્તા સાંતળી લીધા. હવે બાફેલા બટાકા હાથ વડે મેશ કરીને આમાં ઉમેરીશું. સાથે બે ટેબલસ્પૂન જેટલી ઝીણી કાપેલી કોથમીર ઉમેરીને બધું સારી રીતે મિક્સ કરી લઈએ. ફિલિંગ રેડી છે, માટે આ ટાઈમ પર એકવાર ટેસ્ટ કરી લઈએ. આમાં બધું જ બરાબર છે અને બહુ જ ટેસ્ટી છે, કંઈ પણ નાખવાની જરૂર નથી. માટે ગેસ ફ્લેમ ઓફ કરીને એને ફ્રાય પેનમાંથી એક ડીશમાં કાઢી લઈશું. હવે નાસ્તો બનાવવા માટે એક રોટલી લઈને ચોપિંગ બોર્ડ ઉપર મૂકીશું. એના અડધા ભાગમાં કોથમીર ફુદીનાની લીલી ચટણી લગાવીશું. આ ચટણી હું ફ્રીઝરમાં સ્ટોર કરીને રાખું છું, માટે જ્યારે પણ એને લઈને કોઈક નાસ્તો બનાવવો હોય ત્યારે ચટણી બનાવવાની જરૂર ન પડે.
હવે રોટલીના અડધા ભાગમાં ટોમેટો કેચઅપ લગાવીશું. રોટલીના જે ભાગ પર લીલી ચટણી લગાવી ત્યાં તૈયાર કરેલું ફિલિંગ મૂકીને એનું લેયર બનાવીશું. ફિલિંગની ઉપર ઈચ્છા અનુસાર ચીઝ નાના કણાવાળી ગ્રેટર વડે ખમણીને નાખીશું. ત્યાર પછી એની ઉપર બે ચપટી જેટલો મેગી મેજિક મસાલો નાખીશું. હવે રોટલીનો અડધો ભાગ વચ્ચેથી ફોલ્ડ કરીને ફિલિંગ કવર કરીશું. હવે આ રોટલી શેકી લઈએ. એના માટે એક ફ્રાય પેન લઈને સ્ટવ ઉપર ગરમ કરવા મૂકી દીધી. ત્યાં ગેસ ફ્લેમ લો તરફ રાખીને ફ્રાય પેનમાં એક ટીસ્પૂન જેટલું બટર નાખીશું. બટર ફ્રાય પેનમાં સરખી રીતે ફેલાવી દઈએ. ત્યાર પછી એમાં તૈયાર કરેલી રોટલીની સેન્ડવીચ શેકવા મૂકીશું. હવે આ રોટલીની સેન્ડવીચ બંને સાઈડેથી પલટાવીને એની ઉપર આવો હલકો ગોલ્ડન કલર આવે ત્યાં સુધી શેકી લઈએ. ત્યાર પછી એને ફ્રાય પેનમાંથી લઈને એક ડીશમાં મૂકીશું અને આ જ પ્રમાણે બાકીની રોટલીમાંથી સેન્ડવીચ બનાવીને શેકી લઈએ. વરસાદમાં ખાવાની મજા પડી જાય એવો ગરમા ગરમ બચી ગયેલી રોટલીનો સુપર ટેસ્ટી નાસ્તો રેડી છે. રોટલીની સેન્ડવીચ ઉપરથી ઘણી સરસ ક્રિસ્પી અને અંદરથી ફિલિંગની ભરેલી દેખાય છે. તો હવે જ્યારે પણ તમારી પાસે રોટલી બચી જાય ત્યારે આવો નાસ્તો બનાવશો તો ઘરમાં બધા જ વખાણ કરીને ખાશે અને છોકરાઓને તો મજા પડી જશે. માટે આ રેસીપી તમે ચોક્કસ ટ્રાય કરો. તમને મારી આ રેસીપી કેવી લાગી એ કમેન્ટ કરીને જણાવો. પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરો એટલે આવનાર દરેક નવી રેસીપીનું નોટિફિકેશન તમને મળતું રહે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Eat healthy and stay healthy.